bhavnagar શહેરમાં લગ્નના દિવસે યુવતીની કરપીણ હત્યા થઈ છે. શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ટેકરી ચોકમાં આજે સવારે એક યુવતીની લોખંડના પાઇપ મારી હત્યા થતાં પોલીસ કાફલો દોડી આવ્યો. મરનાર યુવતીના આજે લગ્ન થવાના હતા, તેના ભાવિ પતિએ તેની હત્યા કરી છે. સોનીબેન હિંમતભાઈ રાઠોડની હત્યા કરી આરોપી નાસી છૂટ્યો. આ બનાવની જાણ થતાં પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી ગયો અને તપાસ શરૂ કરી. યુવતી તેના ભાવિ પતિ સાથે લિવ-ઇનમાં રહેતી હતી. તેના લગ્ન થવાના હતા. લગ્ન થાય તે પૂર્વે તેની હત્યા થતાં પોલીસે તપાસ હાથ ધરી છે.
બન્યો સમગ્ર બાબત શું?
ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બંબાખાના પાછળ રૂવાપરી રોડ શેરી નંબર દસ આ વિસ્તાર જે છે પ્રભુદાસ તળાવથી ઓળખાય છે, જેમાં સોનીબેન રાઠોડ અને સાજણભાઈ બારૈયા ઘણા સમયથી સાથે રહેતા હતા અને ગઈકાલે આ સોનીબેન રાઠોડની પીઠીની વિધિ અને આજે આ સાજણ બારૈયા સાથે તેના લગ્ન થવાના હતા. આજે વહેલી સવારે આજ સાજણ રાઠોડ સાજણ બારૈયા જે છે વહેલી સવારે આ સોનીબેનના ઘરે આવે છે અને તેની વચ્ચે પાનેતર અને પૈસા બાબતે બોલાચાલી થાય છે અને આ ઝઘડો ખૂબ જ મોટો થઈ જતા આ સાજણ બારૈયાએ લોખંડનો પાઇપ આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી, જેનાથી આ સોનીબેન રાઠોડનું ત્યાં મૃત્યુ થઈ ગયેલું છે. જેના હિસાબે આપણે ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે. ગંગાજળિયા ડી સ્ટાફની એક ટીમ બનાવી અને આ કામનો સાજણ બારૈયા જે છે આરોપી, એને વહેલી તકે પકડી લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આ બંને પહેલા કોઈ રિલેશનમાં હતા કે સાજનનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ જે સોનીબેન રાઠોડ અને આ સાજણ બારૈયા છે છેલ્લા એક દોઢ વર્ષથી સાથે જ રહેતા હતા અને આજે બંનેના મેરેજ હતા, પરંતુ વહેલી સવારે પાનેતર તથા પૈસાની મેટરે બંને વચ્ચે બોલાચાલી થઈ અને આ જે હત્યાનો બનાવ બનવા પામેલ છે.
સાજન ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય?
સાજણનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ખૂનની કોશિશ, લૂંટ તથા શરીર સંબંધી ઘણા ગુના દાખલ થયેલા છે.
ગઈકાલે સાંજે સાડા સાડા સાત પોણા આઠની આજુબાજુમાં ઘરે આવીને તે પેલા ભાઈ ભત્રીજો હતો, ગાડી લઈને આવતો હતો ધીમે ધીમે કે જે હોય, પણ એને રસ્તામાં ઊભો રાખીને પેલા માર માર્યો, પછી લપાટું ને એવું બધું મારતા કરાવતા તે તેમને સંતોષકારક ન થયો હતી. ઘરે આવીને તે પછી બધું તોડફોડ કર્યું અને તોડફોડ કર્યા બાદ એને બધા હથિયાર વડે લઈને આવીને તે પછી મારકૂટ કરી અને બધું તોડફોડ કરેલું છે આવતીકાલે.
કોણે તોડફોડ કરેલી છે? શું નામ છે?
હે, એનું નામ સાજન
બીજા કોણ કોણ હતા એવા?
બીજા હતા ઘણા બધા હવે, પણ એમાં અમુક શું છે કે આમ માથા ઉપર એક બે વાર ઘા મારેલા, પડખામાં પાટા માર્યા અને એ બધું થયેલું, એટલે એમાં બહુ આમ ખાસ ન દેખાય. પણ આ ત્યાં જ ખાંચામાં જ રહી છે અને આજુબાજુમાં બીજા કોઈ આવ્યો હોય એના તો કાંઈ ખબર નહીં. હવે આ પ્રભુદાસ તળાવ મફતનગર
કઈ જગ્યા બન્યું? એના ઘરે કઈ પ્રસંગ હતો?
પ્રસંગ એના ઘરે તો બહુ આપણે તો શું છે કામથી કામ હોય એટલે આવતા જતા હોય, પણ આવતીકાલે કંઈક મંડપ નાખેલો હતો અને શું હોય તો પછી સાંજે ખબર પડી કે ત્યાં કાંઈક એને પીઠીનો પ્રસંગ હતો.
તમારા કોઈ દિવસ એમની સાથે બોલાચાલી થયેલી અગાઉ?
બોલાચાલીમાં તો કાંઈ કશું કાંઈ હોય જ નહીં, કેમ કે અમારે શું છે ધંધાથી વ્યક્તિ, અમારા મોટા ભાઈ અમારે છે ને શું છે નાસ્તાની એની લારી છે, તો એને એને તે બહાર લારી લારીએથી બોલાવવામાં આવ્યા કે આવી રીતે ઘરે થયું છે. ને હું તો હજી ઘરેથી હજી નીકળ્યો જ તો ને બહારથી, અને પાછો ઘરેથી ફોન આવ્યો કે આવી રીતે થાય છે, તો પછી પાછું ઘરમાં ન થવાનું થઈ ગયું ઘડીક વારની અંદર.
તમારા કેટલા લોકોની ઈજા થઈ?
અમારે મને છે મને વાગેલું છે, પછી મોટા ભાઈને, પછી મારા ભત્રીજાને ને એને માથામાં, પછી મારા બાને ને એને ધોકો વાગેલો છે, મારા ઘરનાને એને વાગેલું છે, ઘણાને ઈજાગ્રસ્ત થયેલી છે.
આ એક હત્યા થઈ છે, એમાં કઈ એનો રોલ શું છે? તમારી સાથે એની કોઈ સંબંધ હતા કે
અમારે એની આણે કાંઈ લેવા દેવા નહીં, એ તો હવે એ જે કંઈ કર્યું હોય, અમે તો ગઈકાલે રાતના અહીંયા નહીં છીએ.
અને હું ત્યાં રહું છું પ્રભુદાસ તળાવ મફતનગરમાં. અમને કાલે એમ થયું, મારા જેઠના છોકરાને માર્યો તો અમે બધા બહાર એને નીકળ્યા બચાવવા માટે, તો એને વાળ પકડીને મારતો હતો, તો અમે બચાવવા નીકળ્યા એને તો પાછો એ ઘરે આવીને એને એને લઈને આવ્યા, તો મારે એને ઉપર ચડાવ્યો મારા હાર્દિકને, અને ઉપર ચડાવીને એને પાછો અંદર અમે બધા ગયા, તો એ પાછો આવ્યો અને પાછો મારીને એને લઈને વયો ગયો, એના ઘરમાં લઈ ગયો. ઘરમાં લઈ ગઈને બારણું બંધ અંદરથી કર્યું અને એને ડંબલ મારી દીધું, બે ડંબલ માર્યા અને બારણું ખોલીને અમે અંદર લેવા ગયા તો મારા જેઠને ડંબલ મારી દીધું. તો અમે એને એમ કેમ કરીને અહીંયા બહાર લાવ્યા છીએ અને એને એકસો આઠમાં બોલાવીને અહીંયા અમે એને મેકલ્યા અંદર. પછી એ મારા જેઠ આવ્યા એકસો આઠમાં, મારા જેઠના છોકરાને અહીંયા લાવ્યા, તે પાછા એ મેં એ પાછો ઘડીક રહીને પાછો એ મોટો ધાર્યું ને હથિયાર બધા લઈને આવ્યો. મારા વર ઉપર ઘા કર્યા, અમારી ઉપર ઘા કર્યા, દંડા માર્યા, ધોકા માર્યા, બધી બૈરા ઉપર માર્યા, મારા હાહુને ધોકાની માર્યા, બધાને મારીને પછી પાછો એ કે હું મારા ઘાસલેટ લઈને આવું છું, પેટ્રોલ સળગાવીને તમારું ઘર આખું સળગાવી દઉં. પછી ઘરમાં બધી તોડફોડ કરી કાઢી, તોડફોડ કરીને પછી પાછો એ કે હમણાં હું આવું છું એમ કરીને ગયો અને પાછો હમણાં આવતો હતો. તો અમે લોકોએ પોલીસને બોલાવીને અને આવું ત્યાં ગઈકાલના ત્યારના અહીંયા મારા જેઠને લાયા ત્યારના અમે લોકો અહીંયા ને અહીંયા જ છીએ. અને આ જે કાંઈ ઘટના જે જેને હવાની બની ને એની હારે અમે કાંઈ લેવા દેવા નથી.
એ કોણ હતું એવું કઈ નામ ખબર છે? તમારી ઉપર ઘા કર્યા એમ ખરું?
સાજન.
કારણ શું હતું?
કારણ કાંઈ નહોતું, અમે બધા અમારી મેળે આવીએ ને અમારી મેળે જઈએ છીએ, અમારે કારણ કાંઈ હતું નહીં. મારા જેઠનો છોકરો ખાલી ના ગાડી લઈને નીકળ્યો ને ત્યાં એ શું હશે કોને ખબર, એ પીધેલો હતો તે એને વાર પકડીને સીધો મારવા જ માંડ્યો. હવે અમે બચાવવા ગયા, બચાવીને આવીને તે પાછું એને તાન ચડ્યું કે પાછો મારવા આવ્યો, એ કે હવે હું એને ન ઓલું કરું, તો પાછો એ આવ્યો અને એને લઈને વી જ ગયો. મારી નાખવાની એવી ધમકી દીધી ને તેને ઘરમાં લઈને પૂરીને એને માર્યો.
કેટલા જણા હતા?
હતા તો ઘણા બધા, પણ એમાં એને અમે ઓળખતા નથી કોઈને.
કેટલાક વાગે આશરે બનાવ બન્યો છે?
સાત સાડા સાત કોર હતો બનાવ બન્યો આ બધો.
આ ઘટના લઈને તમારું કઈ એમાં કઈ છે?
જે બાજુમાં હત્યાનો બનાવ બન્યો છે એમાં તમારે કાંઈ લેવા દેવા?
એમાં કાંઈ લેવા દેવા નહીં. કાલ રાતના તો અમે અહીંયા બધા આખું ઘર અમે અહીંયા છીએ ને આ ઘટના બની એ અમને ખબર નથી. તોડફોડ કરી બધું ઘર તોડીને વીયા ગયો, આખું બધી વસ્તુ મારા છોકરાને ઓલું કર્યું, અમારી પર ઘા મારીને વીયા ગયા.
Vipul Barad, Divyang News, Bhavnagar.